ટોચ પર આવ્યા છે. અહીંયાથી સિદ્ધપુરનો નજારો, આ રેલવે સ્ટેશન, આજુબાજુનો નજારો તમને સુંદર દેખાય છે. જય માતાજી મિત્રો, અમે હાલ સિદ્ધપુરની સરસ્વતી નદીમાં આવી ગયા. હા, આ સરસ્વતી નદીનો સીન તમે જોઈ શકો છો.
પુલ છે, બેઠો પુલ છે.
આ બેઠો પુલ છે સરસ્વતી નદીનો.
અને અહીં મેળો ભરાય સાઈડમાં.
અહીંયા આ સાઈડમાં અહીંયા મેળો ભરાય છે. અત્યારનું તમે ચાલુ વરસાદનું દ્રશ્ય જુઓ, કેટલું સુંદર દ્રશ્ય લાગે. સામે બધા મંદિર છે, ત્યાં બધા સેવકો દર્શન કરવા આવ્યા છીએ.
વાલકેશ્વર મહાદેવનું મંદિર દેખાય છે.
આ બાજુનો સીન પણ તમે જોઈ શકો છો, કેટલો સુંદર સીન છે. અને અમે હવે વાલકેશ્વર મહાદેવના દર્શન કરવા પહોંચી જઈશું. માતાજી મિત્રો, અમે હાલ શ્રી સ્વયંભૂ શ્રી વાલકેશ્વર મહાદેવ આવી ગયા છીએ. હવે તમે વાલકેશ્વર મહાદેવના દર્શન કરાવીશું. આ સાહેબે ઊંઘમાં આવ્યો છે, હવે ઊંઘી જાહે. આ પહેલાં મંદિરની અંદર પ્રવેશ કરતા પહેલાં મોટા લીમડાનું ઝાડ છે, આ બહુ મોટા.
અહીં તરત દત્તાત્રેયનું મંદિર આવેલું છે, દત્ત ભગવાનનું.
આ દત્તાત્રેય ભગવાનનું મંદિર આવેલું છે, દત્ત ભગવાનનું મંદિર અહીંયા આવેલું છે. બધી પૌરાણિક જગ્યા છે સિદ્ધરાજ જયસિંહ વખતની,
સિદ્ધાર્થ જયસિંહ નહીં, 20,000 વર્ષ પહેલાનું છે.
એના પહેલાંની. હા, એ જે હમણાં આપણો શણગાર, મહાદેવનો શણગાર કરતો હતો ને, આવવાનો શણગાર થતો જગદેવ સદે આપણો મહાદેવનો શણગાર,
મહાદેવ
મહાદેવની જટાઓ હોય આરી પહેરાવતા હતા. આ વાલકેશ્વર મહાદેવનો પ્રવેશ દ્વાર છે. મહાદેવ આગળ જાય છે. બોલો.
અષ્ટ ભૈરવની અહીંયા વિરાજમાન છે.
બરાબર
અસિતમ ભૈરવાય, ગુરુ ભૈરવાય, કોટ ખોદા ભૈરવાય, ઉન્મત ભૈરવાય, સંવાર ભૈરવ, ઉન્મત ભૈરવાય નમઃ.
બરાબર.
હનુમાન બેહી રહ્યા.
આ વાલકેશ્વર મહાદેવ અને પાંચ ભૈરવનો અહીંયા બિરાજમાન છે. આ નામ લખ્યા
આ અષ્ટ ભૈરવની મૂર્તિ છે અહીંયા. અસિતમ ભૈરવાય, ગુરુ ભૈરવાય, ચંદ્ર ભૈરવાય, કોટ ખોદાય, ઉન્મત ભૈરવાય, કપાલ ભૈરવાય, ભીષણ ભૈરવાય, સંવારમ ભૈરવાય, અષ્ટ ભૈરવાય નમઃ.
સહ. જય ભૈરવ દાદા.
અષ્ટ ભૈરવાય.
આ ભૈરવ દાદાની મૂર્તિ બિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો. જય માતાજી મિત્રો, જય ગણપતિ દાદા. આ ગણપતિ દાદાની મૂર્તિ છે.
ઓમ કાશી વિશ્વનાથ, ઓમ કાશી વિશ્વનાથ ઉપર લખેલું.
કાશી વિશ્વનાથ મહાદેવ. જય પ્રભુ.
અહીંયા બતાવી દો, અહીંયા વિધિ ચાલી રહી છે.
અહીંયા હવન ચાલુ રહ્યો છે, મહાદેવનો ચાલી રહ્યો છે.
આટલેથી જોવાનું. અહીં વિધિ
તમે દર્શન કરાવું. જય મહાદેવ.
દ્વાર.
પરશુરામ ભગવાનના લાઈવ દર્શન તમે કરી રહ્યા છો.
આ સ્વયંભૂ હો, આ સ્વયંભૂ, આ વાલકેશ્વર મહાદેવ,
સ્વયંભૂ વાલકેશ્વર સ્વયંભૂ વાલકેશ્વર મહાદેવના દર્શન આપ કરી રહ્યા છો.
સ્વયંભૂ મહાદેવ.
એમના શણગાર, સ્વયં શણગાર ને આરતીના શણગાર જે થઈ રહ્યા છે ફૂલોના. જય અહીંયાના
56 ભોગ, 56 ભોગનો પ્રસાદ, 56 ભોગનો પ્રસાદ ધરાઈ રહ્યા છે. 56 ભોગ હો.
જય સફળ.
કૃષ્ણાય નમઃ.
ત્યાં તમે સાઈડમાં બ્રાહ્મણો દ્વારા મોટો યજ્ઞ થઈ રહ્યો છે. જય વાલકેશ્વર મહાદેવના અહીંયા સાનિધ્યની આગળ હે સુંદર પવિત્ર સરસ્વતી નદીનો કિનારો આવેલો છે. ત્યાં કેટલો સુંદર નજારો જોવા મળે છે, જુઓ તમે અહીંયા જુઓ, આવો નજારો બહુ પવિત્ર, અતિશય અને રમણીય અને મનને શાંતિ આપે એવો નજારો છે. અને સામે રિવરફ્રન્ટ બને છે ને, સામે જે બને ને રિવરફ્રન્ટ બને. વાલકેશ્વર મહાદેવની થોડા દૂર ચાલીએ એટલે બ્રહ્માંડેશ્વર શ્રી સ્વયંભૂ શ્રી બ્રહ્માંડેશ્વર મહાદેવ આવી જાય છે. એમનું મંદિર આવે છે. અહીંયા બ્રહ્માંડેશ્વર મહાદેવે સ્વયં બ્રહ્માજી અહીંયા શિવલિંગની પૂજા કરેલી છે. અને એની સામે સામે પૂર્વ દિશામાં, નદીની પૂર્વ દિશામાં મંદિર આવેલું છે. સામે સામાનો સીન તમે જોઈ શકો છો. બ્રહ્માંડેશ્વર મહાદેવના અંદર જઈ રહ્યા છીએ, ત્યાં જઈને તમને દર્શન કરાવીએ.
જઈ રહ્યા છીએ.
આ જે અતિ ઐતિહાસિક વર્ષો વર્ષો પુરાણા મંદિર છે.
બ્રહ્માએ પૂજા કરી, મહાદેવજીને લિંગ બનાવી અને પૂજા કરી એટલે સ્વયંભૂ કહેવામાં આવે છે, એટલે બ્રહ્માંડેશ્વર કહેવામાં આવે છે.
હા, મહાદેવ આવે છે અને બ્રહ્માંડેશ્વર મહાદેવ, બરાબર. સામે જ વાલકેશ્વર મહાદેવ દેખાય અને વાલકેશ્વર મહાદેવની સામે સ્વામી આ બ્રહ્માંડેશ્વર મહાદેવ આવેલા છે.
હા, કયા આપણે પાટણના
પાટણના મોદી લોકો અહીં બાબરી ઉતરાવા ઢગલા બાપજીની માનતા રૂપે બાબરી અહીંયા ઉતરે છે.
અહીંયા બાબરી ઉતાર. બરાબર, એમના
અહીંયા કારતક મહિનામાં એક આઠમથી અગિયારસ સુધી અહીંયા રહે છે.
બાબરી ઉતારવા આવે. બરાબર.
અહીં જંગલમાં જેવી રીતે ટેન્ટ બાંધીને રહે છે.
આઠ ટેન્ટ બાજુ કેમ ટેન્ટ?
હા, ટેન્ટ બાંધીને રહે.
હા, ટેન્ટ, બરાબર. જય રાજ રાજા અખિલ બ્રહ્માંડ નાયક હર હર મહાદેવ સ્વયં પુરુષ બ્રહ્માંડેશ્વર મહાદેવ પુરાણ પુરાણ મહાદેવ બ્રહ્માંડેશ્વર મહાદેવના દર્શન. જય
આવો અહીંથી આવો. આ બ્રહ્માંડેશ્વર મહાદેવ જે છે એ જોઈ લો.
એવું
ઓ
મહાદેવના તમે શણગાર જોઈ શકો છો કે બ્રહ્માંડેશ્વર મહાદેવ સિદ્ધપુર કેટલો સુંદર, કેટલો સુંદર જે શણગાર છે બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે અને બહુ આનંદ અહીંયા.
કેવો કેવી છે
આ કાવડિયા લોકો છે આજુબાજુ મિત્રો છે. અહીંયા પમ્પિંગ સ્ટેશન છે. અહીંયા સરસ્વતી નદીનું પાણી ભરીને પોતાના ગામમાં શંકર ભગવાનને લઈ જાય છે અને શંકર ભગવાનને ચડાવે છે.
એના ગામમાં લઈ જાય છે, એના ચડાવે.
જો આ કાવડ યાત્રી છે, જો આ કાવડ યાત્રા અહીંયાથી પાણી અહીંયા આવીને અહીંયાથી પાણી લઈ જાય છે.
આ કાવડિયા બતાવી દો. આ કાવડિયા આ રીતે
આ બ્રહ્માંડેશ્વર અને વાલકેશ્વર મહાદેવની બિલકુલ બાજુમાં આ જે નગર સિદ્ધપુરના દ્વારા બનાવે છે એનો સુંદર નજારો જોવો. નદીમાં કેટલું સુંદર રળિયામણું થશે.
ઓમ તાકો યા, ઓમ તાકો.
શું
એ વાદળું ચેવું દોડું ધપશે.
કેટલો સુંદર નજારો છે, તમે જોઈ શકો છો.
મેં તને ભાષા ના કીધું.
રમણીય. માતાજી મિત્રો, હવે આપણે અરડેશ્વર મહાદેવ સિદ્ધપુરના મંદિરે આવી ગયા.
મહાદેવના
શ્રી ગુરુદેવ આશ્રમ સિદ્ધપીઠ ના મંદિરે આવી ગયા છીએ. આપણે અરડેશ્વર મહાદેવની અસલ સુંદર જગ્યા પર આવી ગયા, પવિત્ર જગ્યા.
મેરાવડો ભરાવણો સિંહ બોલો.
અહીંયા બહુ સુંદર મેળાવડો મહાદેવ બહુ.
અહીં અરડેશ્વર મહાદેવમાં મેરાવડો કેટલો ભરાયો છે, કેટલી
જો જય અરડેશ્વર મહાદેવ. અરડેશ્વર મહાદેવ બાલાદત્ત ભગવાનનું મંદિર આવેલું છે. આ અખંડ, હા,
આઠમથી અમાવસ્યા સુધી અહીં ધૂન ચાલે છે. રામ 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 રામધામની ધૂમ.
અખંડ ધૂન ચાલુ છે અહીંયા. રામ રામની ધૂન અહીંયા ચાલુ છે. જા પિતા અરડેશ્વર મહાદેવના દર્શન તમને કરાવીશું, તો મિત્રો બન્યા રહેજો. આ સહદેવ પાછળ રહી ગયો હતો, તો એને રાહ જોતા હતા. હવે અરડેશ્વર મહાદેવની સંખ્યા કેટલી મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવે છે અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. જય.
હર mahadev, હર mahadev.
એવું
મારા ભાઈ છે, કાકાનો છોકરો છે.
તમે ઓળખ્યા નહીં લાગતા.
હા ને, હજુ જોયો જ નથી મને. હર mahadev. આનંદ ના આવો કા આનંદ મારા ભાઈ છે. પેલો અમારા કાકાનો, પેલો એ છોકરો અમારો ભાઈ.
હા,
હા, આ સૌનક આવે એટલે અહીં પૂજા કરવા આવે જ.
એવું એમ?
આવું પહેરીને જ જવાનું અંદર. અહીં આવું આ પહેરીને જવાય નહીં અંદર.
હા, એમણે ડાયરેક્ટ ના જવાય, અબુટી પહેરો.
આ બધું પવિત્રતા છે, આપણે તો જવાય છે,
આ સ્વયંભૂ અરડેશ્વર મહાદેવ
અડાય જ નહીં. એમને એમ વેલ ફેલ અડાય નહીં.
ના અડાય. હા, એમનું બાળપણ સિદ્ધપુરમાં જ વીત્યું છે. જે આપણે વિઘ્નેશ્વરી મંદિર છે અહીંયા સુધી આવે ને આપણી સાથે વ્લોગમાં બન્યા રહ્યા છે. એમનું બાળપણ સિદ્ધપુર વીત્યું. 1 વર્ષના હતા ત્યારથી આ મંદિરની પેકલ ચાલીને ચાલતા જ એના શીખ્યા છે. તો અહીંયા આ મંદિરમાં બહુ એમનો નાતો છે, નાનપણનો નાતો છે.
અને અહીંયા પંચબલી કરવા આવ્યા હતા એમ. પંચબલી, પંચબલી.
પંચબલી, અહીંયા પંચબલી કરવા પણ આ મંદિરમાં આવેલા છે અરડેશ્વર મહાદેવમાં. જય માતાજી. આ અરડેશ્વર મહાદેવની હવનશાળા છે. આ હવનશાળાના દર્શન તમે કરી શકો છો.
હર mahadev.
આ અરડેશ્વર મહાદેવની હવનશાળા છે, એના તમે દર્શન કરી શકો છો. તો બ્રાહ્મણો દ્વારા અહીંયા હવન કરવામાં આવે છે અને અહીંયા જે બ્રાહ્મણો છે એ પૂજા વિધિ કરી રહે છે અને મહાદેવની હવન વિધિ છે. અને ભાઈ મહારાજના મિત્ર મળ્યા હતા, એમની સાથે વાતચીત કરે છે. અને ભાઈ મહારાજ સાથે વાતચીત કરી એમને. એમના મિત્રો બહુ છે અહીંયા, એમનું બાળપણ વીતેલું છે, તો પગલે પગલે એમના મિત્રો એમને મળે છે.
ની અંદર આખો મહિનો અહીં રહેલા છે, મહિનો મહિનો રહેલા છે.
બરાબર. આ મહિનાઓ સુધી અહીંયા જો બ્રાહ્મણો બધા નાહી ધોઈ અબુટી પહેરી અને અહીંયા મંદિરની પૂજા કરશે.
આ રીતે પૂજા કરવામાં આવે. કેટલું શુદ્ધ વાતાવરણ એટલું અહીં જળવાય છે, અપવિત્રતા જળવાતી નથી.
શુદ્ધ પવિત્રતા અને અહીંયા બહુ પવિત્રતા નથી, પવિત્રતાને બહુ મહત્વ આપવામાં આવે છે.
રામ
અહીંયા શ્રી રામ જય જય રામની અખંડ ધૂન, અખંડ ધૂન આઠમથી અમાવાસ્યા સુધી અખંડ ધૂન ચાલતી રહે છે.
એ અખંડ દૂધ આઠમથી અમાવસ્યા સુધી વૃક્ષારોપણ કરે.
જય
આ મારી બહેનો છે બંને.
અહીંયાથી અમે હવે ગુરુ મહારાજના આશ્રમે દર્શન કરવા જઈશું, તો તમને પણ વ્લોગમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીશ. જય ભોળા. તમે નજારો બતાડો, અરડેશ્વર મહાદેવનો નજારો કેટલો સુંદર રમણીય છે. અહીંયા દર્શન કરવા, દર્શન જોવાલાયક ને દર્શન માટે તો બહુ અતિ સુંદર સ્થળ છે, બહુ પવિત્ર સ્થળ છે. જો અમારા સહદેવ જય મહાદેવનો ટંકોરો વગાડે છે, તમે જુઓ. હા, મહાદેવનો કોઈ ઇતિહાસ જ નથી, ક્યારે પ્રગટ થયા, ક્યારે એમની પૂજા થવા લાગી, જેવા મહાદેવનો કોઈ પણ ઇતિહાસ નથી. મહારાજ, આ મહાદેવનો, અરડેશ્વર મહાદેવનો તો કોઈ ઇતિહાસ જ નથી ને, તમે કહો અંદર.
બોલો હા, આ પ્રાચીન છે.
હા
એમ કહેવું હોય તો કહી શકાય, જે કેદારનાથનું જે રૂપ છે એનું અસલી રૂપ એનામાંથી આ રૂપ આવ્યું છે, એવું રૂપ.
હા, એ જ રૂપ, બરોબર, કેદારનાથના રૂપમાં, બરોબર. અહીંયાથી આપણે ક્યાં જઈએ છીએ
આમ કેદારનાથ અડવેશ્વરની જગ્યાએ આપણે કેદારનાથ બી જ કહી શકીએ એવું એમ કહો.
કહી શકીએ, બરોબર. બીજો એનો કોઈ ઇતિહાસ નહીં.
એનો કોઈ ઇતિહાસ નથી, આદિકાળ છે, આદિકાળનો ઇતિહાસ છે.
અને અહીંયાથી આપણે ક્યાં હાલ અહીંયાથી આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
અહીં દેવશંકર બાપાના ગુરુમાના આશ્રમે.
બરાબર. અહીંયા સુંદર ટાંકી નિર્માણ પામેલી છે અને કેટલું સુંદર રમણીય આહલાદક
હર mahadev, ઓ હર mahadev,
એમના પયે મળે. આ પણ કેટલું સુંદર દ્રશ્ય છે, જાણે આપણે કોઈ ગિરનારના જંગલમાં પ્રવેશ કરતા હોય ને એવું સુંદર દ્રશ્ય લાગે સિદ્ધપુરમાં.
જગ્યા હજુ તો અંજુ પણ જવાનું છે સર્વમંગલમાં.
કેટલી સુંદર જગ્યા છે. વલ્લા, પીપળા, આસોપાલવ, અશોક, બિલ્લી અને સુંદર દ્રશ્ય.
આ દેવશંકર બાપાનું એટલું તપ હતું તો ડોંગરેજી મહારાજ, રંગ અવધૂત મહારાજ બધા એમને પગે પડતા.
હા હા, મોટા મોટા મહંતો,
હા હા, મહંતો પગે પડતા આ લોકો દેવશંકર બાપા એવું બોલો તમે.
દેવશંકર બાપા, બરોબર. આ તો એવું બોલ્યા એટલે
એવી આશીર્વાદ લેતા, એમ આશીર્વાદ પગે નહીં પડતા, એમ કે આશીર્વાદ લેતા એવું બોલો.
બરોબર. આ ગુરુદેવ મહારાજનો આશ્રમ છે, દેવગુરુ મહારાજનો આશ્રમ ના દર્શન કરાવો. જય દાદા.
દેવશંકર બાપાની છબી છે,
આ દેવશંકર મહારાજની છબી છે, પ્રતિમા છે.
પ્રતિમા અહીં બી
હા, તો એના દર્શન તમે કરો છો, પણ બહુ આ સ્થાનનું બહુ મહત્ત્વ છે. સિદ્ધપુરવાસીઓ, આજુબાજુના ગામડાવાસીઓ અહીંયા આવી દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અને હું અનિલભાઈ મહારાજનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે સિદ્ધપુરના 5 સ્વયંભૂ મહાદેવ છે, એમને મને દર્શન કરાવ્યા અને મને બહુ ધન્યતા અનુભવ છું, એમનો આભાર માનું છું કે જે એમને મને દર્શન કરાવડાવ્યા.
એની અને ખૂબ ખૂબ દર્શન કોટવાડી અસલ ફોટો આ.
આ દેવગુરી મહારાજનો અસલ ઓરિજિનલ ફોટો છે.
અસલ. હા, લેવા લેવા.
બાજુમાં આ છે સુંદર મજાનો પીપળો છે, જે વર્ષો જૂનો પીપળો છે એમના સમયનો.
હા, અહીંયા આગળ તપ કરતા અહીં.
અહીંયા આગળ એ તપ કરતા અને જે આ ઓરડી છે ને, આ કુટીરમાં એ રહેતા અંદર.
એમની કુટીર, આ એમની કુટીર, આ કુટીર અહીં રહેતા.
હા, અહીંયા એમનું રહેણાંક સ્થળ છે, જ્યાં અહીંયા રહેતા.
અહીં આ કુટીર આવી. અંદર કોઈને જવા નહીં દેતા.
બરાબર. ના, પવિત્ર જગ્યામાં ના જાવ, અહીંયા રહેતા. અને આ શાકંભરી માતાજીનું મંદિર છે.
યહૂદી માતા શાકંભરી.
જય મા, જય મા શાકંભરી મા, જય દયા, જય મા
માતા માતાજી અહીંયા પ્રગટ થયા હતા.
માતા માતાજી. હા,
દેવશંકર બાપાને કહ્યું કે મારી મૂર્તિની સ્થાપના કરો.
કરો. દેવગુરુ મહારાજને શાકંભરી માતાજી પ્રગટ થયા, આ જગ્યાએ પ્રગટ થયા.
અહીંયા
ઝાડા રહ્યું ને, આ જગ્યાએ પ્રગટ થયા હતા અને અહીંયા જગ્યાએ મારું સ્થાપન કરો.
એ સ્થાપના અહીં એમની દેવ સ્થળ અહીં થઈ હતી.
જ્યાં દેવ શાકંભરી માતાજી,
દેવ ના દેવશંકર બાપા અહીં દેવ થઈ ગયા હતા.
દેવશંકર બાપા આ જગ્યાએ, જે આ જે જગ્યાએ છે તુલસી માતાનું સ્થાન છે, એ જગ્યાએ એમનો દેહ ત્યાગ કર્યો હતો.
આ તુલસી માતાનું સ્થાન છે ને, એ તુલસીનું પ્રગટ થયેલા છે ત્યાં એમના હાથે એમનો સુઈ ગયા.
એમની સમાધિ અહીંયા હતી. સુંદર નજારો બતાવું.
આ સરસ્વતી માતાનું ધામ
આ સરસ્વતી માતાનું ધામ છે.
હજુ એક મહાદેવ છે ચમકેશ્વર જવું છે.
ચમકેશ્વર મહાદેવ કેટલા દૂર છે?
મારું ખેતર છે એ 25 વીઘા એ.
તમારા ખેતર ત્યાં આવી?
તો અહીં આ હોમ, આ સોમ.
અને કેવડું મોટું સ્થાન છે ત્યાં ચમકેશ્વર મહાદેવ. આ તો કણજી છે, કણજીનો વખડો બે ભેગું નહીં. જગદે જાય ને તું હેઠો પડી જાય. ચો થઈને ગયો? ચમકેશ્વર મહાદેવ કેટલા દૂર છે?
અહીં સરસ્વતી એ બાજુ બોલો.
હા
અહીં એમની આ સમાધિ છે ને, એ પેલી અહીંયા આગળ તપ કરતા સરસ્વતી માતા અહીં વહેતી હો પહેલાં તો.
હા હા,
હવે પહેલાં અહીં વહેતી.
પેલા હા, હવે
માતાએ સાક્ષાત દર્શન લીધા માતાએ સરસ્વતી.
સરસ્વતી માતા જેમ નર્મદે હર ગંગે હર નર્મદે.
હા હા, અને માતાજી, હા, એટલે માતાજીએ એવું કહ્યું, માતાજીને દેવશંકર બાબા કે જ્યાર સુધી મારો દેહ છે ત્યાર સુધી એક વેલો પણ તારા આવવાનું.
હમ બરાબર.
78 સુધી પાણી રહ્યું, પછી લુપ્ત થઈ ગયું, પછી સરસ્વતી જતા રહ્યા.
અને પછી લુપ્ત થઈ ગયો. શું વાત છે! આ દેવગીરી બાપા રહ્યા.
આ એમનું સાક્ષાત એટલો મહત્વનું છે ગુરુ મહારાજનું અહીં.
બરાબર, આ દેવગીરી બાપા રહ્યા.
એટલે રંગ અવધૂત મહારાજ, ડોંગરેજી મહારાજ એટલા આશીર્વાદ લેવા આવતા અહીંયા.
હા, અહીંયા આ બાપજીના, આ ગુરુ મહારાજના આપણે એમને સમાધિના દર્શન કરતા આવીએ.
હા હા
ચલો, તમે નહીં આવતા?
હા, જો નીચે જતા હો તમે. હા, હું તો જઈએ, એમ તો ઘણું નાયા ને ધોયા ને બધું ભેગું કર્યા.
એ આ પરમ પૂજ્ય ગુરુ મહારાજ શ્રી સમાધિ તરફ જવાનો રસ્તો છે.
એટલે મહિના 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 રહેલા છે.
આપણે ત્યાં દર્શન કરતા આવીએ. મહારાજે કહ્યું એ પ્રમાણે અગ્નિશાન, એટલે અગ્નિશાન અહીંયા કર્યો તો
એમને અગ્નિસ્નાન એ કર્યું હતું. હા હા, દેવ શંકર બાપા અગ્નિસ્નાન એ કર્યું હતું.
કેટલું સુંદર અને રમણીય દ્રશ્ય છે એ જગ્યાનું. કોઈ પણ સેવકો જે જોઈ શકે છે, અહીંયા દર્શન કરવા આવી શકે. કેટલું સુંદર દ્રશ્ય છે અને આ જગ્યા પણ એ જ એટલી જ પવિત્ર છે.
હે, હા, અહીં બેસીને અહીં સરસ્વતી બેઠી, અહીં એને પ્રગટ થયા હતા.
સરસ્વતી આટલા બધી વાંચતા એમ?
હા, આટલા સુધી આવતા પા માતા. આ તો પછી, આ તો બધું, આ તો વર્ષો પહેલાની વાત છે.
આ તો આ કોટ તો આ પછી કોટ ચડ્યો. આ વર્ષો પહેલા ત્યારે સરસ્વતી નદી તો બરોબર.
આ તો 96 વર્ષે દેવ થઈ ગયા હતા.
સરસ.
અહીં બેસીને અમે જાતે પૂજા કરેલી છે ને એમની.
અને આ એમની સમાધિ છે.
અહીં એમને દેહ અહીં અગ્નિ સંસ્કાર કર્યા હતા.
અને અગ્નિ સંસ્કાર પેલું તમે કહેતા હતા તુલસી માતા હતા એ
એ શયન થઈ ગયા હતા એમના જાતે જ, કે હવે મારો દિવસ પૂરો થઈ ગયો, હું જતો રહું છું.
જાતે. બરોબર બરોબર.
2 વાગે 2:30 વાગે જતા રહ્યા હતા.
સદીવ એટલે ત્યાં છે ને પછી એમના અગ્નિ સંસ્કાર અહીંયા આપે છે.
અહીં કર્યા હતા એમ બ્રાહ્મણો એ મારા વિધિવત.
બરાબર. હા હા, વિધિવતથી બરાબર. આ છે ગુરુ મહારાજનું મહાત્મ્ય. જય
સર્વમંગલ ટ્રસ્ટમાં,
અરડેશ્વર મહાદેવના સ્વયંભૂ મહાદેવના દર્શન આપણે કરી લીધા. હવે આપણે જઈ રહ્યા છે સર્વમંગલ ટ્રસ્ટ સિદ્ધપુર, કે જ્યાં એકલા આંબાવાડિયું છે.
સર્વમંગલ ટ્રસ્ટ અરડેશ્વર મહાદેવની બાજુમાં જ.
અરડેશ્વર મહાદેવની બિલકુલ પાછળ પાસે જ આવ્યું, પણ ત્યાં એકલા આંબા અને પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. તમે આમ તમારું મન ખુશ થઈ જાય. પ્રકૃતિ તમે જો, એકલા આંબા આંબા, બિલ્લી, પીપળો, વડ, જુદા જુદા ઝાડ અહીંયા તમે જોવા મળશે અને સુંદર દ્રશ્ય છે. જુઓ તમે, આ તપોભૂમિ જગ્યા કહેવાય સર્વમંગલમ આશ્રમ સિદ્ધપુર, જ્યાં બહુ સુંદર અને રમણીય દ્રશ્ય છે અહીંયા.
મા બેબીના બાબરી ઉતરાય ને બે બાબાની, અહીં જમણવાર રાખ્યો હતો આ જગ્યાએ.
હા હા, જો આ તમે જુઓ, આ રસ્તા જુઓ તમે, જાણે ગિરનારમાં આવ્યા હોય એટલું સુંદર. આ જો અહીંયાની જાળી, કેટલું સુંદર દ્રશ્ય છે, ખુશ થઈ જાય. આ સર્વમંગલના આશ્રમ ને, એટલે કોઈ ગુરુ મહારાજ કે કોઈ દેવ કે
હા, સર્વમંગલ ટ્રસ્ટ ટ્રસ્ટ કહેવાય.
સર્વમંગલ ટ્રસ્ટ, બરાબર.
આ ગોગા મહારાજ,
હા, અહીંયા તમને ગોગા મહારાજના પવિત્ર અને શાંત જગ્યા છે અહીંયા, અને પ્રકૃતિ સોળે કળે ખીલી ઉઠી છે. તમે શાંત જગ્યાએ ગોગા મહારાજના દર્શન થશે તમને.
ગોગા મહારાજ, જય હો.
આ ટ્રસ્ટ જે સર્વમંગલમ ટ્રસ્ટ છે એના પ્રમુખ દિલીપભાઈ પંડ્યા આ ટ્રસ્ટના પ્રમુખ છે.
રાજ્યસભાના સંસદ સભ્ય,
રાજ્યસભાના સંસદ શ્રી આ ટ્રસ્ટના પ્રમુખ છે.
દત્તાત્રેય મંદિર, ગુરુ મહારાજ.
આ દત્તાત્રેય ગુરુદેવ દત્ત ભગવાનનું મંદિર છે.
લાઈટ ચાલુ છે.
આપણે ચોખ્ખું જ વિડીયો આવે, તમે અહીંયા દર્શન કરી શકો છો.
સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે.
અહીંયા ઝાડમાં પણ મૂર્તિ કોતરેલી છે.
બીજી મગાવ્યું.
આ ગાયત્રી માતાજી. અને આ તમે જાઓ આ બાજુ, જે બાજુ જુઓ એ રસ્તે જો આ તપોભૂમિ ગંગા, ગંગા યમુના સરસ્વતી, આ નદીઓના નામ છે.
ગંગા, યમુના, સરસ્વતી, નદીઓના નામ, પવિત્ર નદીઓના નામ.
નદીના નામ ઉપર અહીંયા ગેટ મૂકેલા છે, બરાબર. હવે ગંગા યમુના સરસ્વતી, તમે જેમ નીચે જાઓ ને દેખાશે તમને.
ગંગા, યમુના, સરસ્વતી.
જય મા સરસ્વતી.